બીલીમોરા વિભાગ અનાવિલ મંડળ દ્વારા શ્રાવણ સુદ નોમે નોળીનેમ તહેવારની ભક્તિમય ઉજવણી. શ્રાવણ માસની પવિત્ર ભૂમિકામાં જ્યાં ભક્તિ અને શ્રદ્ધાનું અલૌકિક ગુંજન ગુંજે છે, ત્યાં શ્રાવણ સુદ નોમના પાવન દિવસે ઉજવાતો નોળીનેમ તહેવાર ભક્તિ, પરંપરા અને સમૂહ ભાવનાનું અનોખું સમન્વય રચે છે. બીલીમોરા વિભાગ અનાવિલ મંડળ તથા મહિલા મંડળે આ તહેવારને ભવ્ય અને ભક્તિમય રીતે ઉજવીને સંસ્કૃતિના સુગંધને ચારે તરફ ફેલાવી. આ પવિત્ર અવસરે શ્રી નોળિયા દેવનું સ્થાપન શ્રીમતી શર્મિલાબેન દેસાઈ દ્વારા શાસ્ત્રોક્ત ઢોળભોળ વિધિ સાથે કરવામાં આવ્યું. હિન્દુ સંસ્કૃતિમાં નોળીનેમનું વિશેષ મહત્વ છે, જ્યાં મહિલાઓ નોળિયા દેવની પૂજા અર્ચના કરીને ઘરની સુખ, શાંતિ અને પરિવારના કલ્યાણની કામના કરે છે. આ દિવસે ખાસ પ્રકારનું પૌષ્ટિક ભોજન વડ્ડુ તૈયાર થાય છે, જેમાં મગ અને પાંચ જાતના કઠોળને અંકુરિત કરીને રોટલા સાથે પ્રસાદ તરીકે ધરાવવામાં આવે છે. આ પરંપરા ન માત્ર આરોગ્યને સમૃદ્ધ બનાવે છે, પરંતુ આધ્યાત્મિક શુદ્ધિનું પણ પ્રતીક છે. બીલીમોરા વિભાગના આ આયોજનમાં અનાવિલ પરિવારોએ ઉત્સાહભેર ભાગ લઈ નોળિયા દેવના સ્થાપન અને ધાર્મિક વિધિઓમાં સહભાગી થઈને ભક્તિનો રંગ ગાઢો કર્યો. ત્યારબાદ સૌએ સમૂહ ભોજનમાં ભાગ લઈને સામૂહિક એકતા અને પરંપરાની ગરિમાને જીવંત રાખી. નોળીનેમનું ધાર્મિક મહત્વ. નોળીનેમ હિન્દુ ધર્મમાં પવિત્રતા, ઉન્નતિ અને પારિવારિક કલ્યાણનો સંદેશ આપતો તહેવાર છે. માન્યતા છે કે નોળિયા દેવ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. આ દિવસે સ્ત્રીઓ ઉપવાસ, પૂજન અને અંકુરિત અનાજનો ભોગ ધરાવીને પરિવારના પુરુષોની તંદુરસ્તી અને સમૃદ્ધિની પ્રાર્થના કરે છે. આ તહેવાર માત્ર ધાર્મિક નથી, પરંતુ સામાજિક સંવાદિતા અને સાંસ્કૃતિક વારસાને પણ સજીવ રાખે છે. બીલીમોરા અનાવિલ સમાજે આ પવિત્ર તહેવાર દ્વારા ભક્તિ, પરંપરા અને ભાઈચારાનું જે ઉદાહરણ પૂરું પાડ્યું, તે સૌના માટે પ્રેરણાદાયી છે. નોળીનેમ એક તહેવાર નથી, એક સંસ્કાર છે, જે ભોજન, ભક્તિ અને બંધુત્વને એકસૂત્રે જોડે છે. રિપોર્ટ પ્રકાશ દેસાઈ, editor in chief, SPP Bharat news.
આવ્યો શરણે બાળ જાણ, પુત્ર દિગંબર ચાલ્યા પ્રાણ. સુણી અર્જુન કેરો સાર, લીજો પૂર્વે તું સાક્ષાત. લીધી લીધી સિદ્ધિ અપાર, અંતે મુક્તિ પદસાર. કીધો આજે કેમ વિલંબ, તુજ વિન મુજને નાયાલંબ. વિષ્ણુ શર્મ રે જમ્યો શ્રાદ્ધમાં દેખી પ્રેમ, જંબ.